મારું નામ ઠાકોરલાલ હરિશંકર ભટ્ટ છે. મારી ઉંમર 64 વર્ષ છે અને હું ઘોડાસર અંબિકા એપાર્ટમેન્ટ, ગરીબ આવાસ યોજના, કેડીલા પુલ પાસે, જગદીશ બસ સ્ટેન્ડ, ઘોડાસરમાં હું રહું છું. હું એક દુઃખી પતિ છું અને પત્ની અત્યાચાર, અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘમાં જોડાયા પછી મને ઘણું બધું જાણવા મળ્યું છે. જે વકીલો આપણને જણાવતા નથી એ કાયદા કાનૂન બધું અહીંયા જાણવા મળે છે અને અહીંયા જાણ્યા પછી હું એકદમ નિર્ભય થઈ ગયો છું કાયદાકીય રીતે. હવે મને કોર્ટ કે કાયદાની કોઈ આમ ખોટી રીતે બીક નથી. આ સંઘમાં આવ્યા પછી મને ઘણું સુખ શાંતિ અને એ છે. અને મને ઘણી પહેલાં કોર્ટની વકીલોની બીક હતી અને વકીલો મને ઊંધો ઊંધા ભરવાના એ કરતા હતા, પણ હવે મને કાયદા કાનૂનનું નોલેજ થઈ અને હું પણ એ એક અરજ કરું છું કે જે જે દુઃખી પતિ હોય એના માટે આ સંઘ એક સ્વર્ગ સમાન છે.